નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે લીધા 12 મોટા નિર્ણયો, જેમાં રસ્તાના સમારકામ અને જીએસટીમાં વધારો, ધારાસભ્યની ગ્રાન્ટમાં થયો વધારો અને મજૂરોની કામની સ્થિતિમાં પદ્ધત સુધારો, ખેડૂતો માટે અને સિંચાઈના પાણી માટે, નાગરિકો માટે અને સ્ટેમ્પ ડ્યુટીને લગતો તેમજ સંગ્રહાલય અને સમાજને લઈને મોટા નિર્ણયોના સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતના સીએમ પટેલનો પહેલો મોટો નિર્ણય. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વિકાસને લઈને મોટો નિર્ણય લીધો છે. ગુજરાતના મહત્વપૂર્ણ માર્ગોના વિકાસ માટે રૂપિયા 247 કરોડના કામોને મંજૂરી આપવામાં આવી છે. અમદાવાદ વિરમગામ માળિયા રસ્તા પર શાંતિપુરાથી ખોરાજ સેક્શનને 800 કરોડના ખર્ચે 6 લાઇન બનાવવામાં આવશે. ઉપરાંત 76 કરોડના ખર્ચે 4 નવીન વ્હીકલ અંડરપાસની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે. રિસર્ફેસના કામોને મુખ્યમંત્રીને તલસ્પર્શી વિગતો આપવામાં આવી હતી. તમારા ખિસ્સાને ખાલી કરતો સીએમ પટેલનો બીજો મોટો નિર્ણય. હવે ફ્લેટમાં રહેવું મોંઘું થવા જઈ રહ્યું છે. એક મોટો નિર્ણય લેતા સરકાર હાઉસિંગ સોસાયટીના મેન્ટેનન્સ પર 18% જીએસટી લાદવા જઈ રહી છે. જોકે નિયમ મુજબ જો કોઈ વ્યક્તિ પાસે હાઉસિંગ સોસાયટીમાં 2 કે તેથી વધુ ફ્લેટ હોય અને દર મહિને દરેક ફ્લેટ માટે 7,500 રૂપિયા એટલે કે 15,000 રૂપિયા મેન્ટેનન્સ ચૂકવે છે, તો તેણે ફ્લેટના હિસાબે જીએસટી નહીં ચૂકવવો પડે અને આખી રકમ જીએસટી ચૂકવવી પડશે. ત્યારબાદ ધારાસભ્યની ગ્રાન્ટમાં વધારો કરતો સીએમ પટેલનો ત્રીજો મોટો નિર્ણય. રાજ્યના વિકાસને ધ્યાનમાં રાખીને સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાતના વિકાસને વેગવંતો બનાવવાના લક્ષ્ય સાથે ધારાસભ્યોને ફાળવવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. હાલમાં ફાળવવામાં આવતી વાર્ષિક 1.50 કરોડ રૂપિયાની ગ્રાન્ટમાં 1 કરોડ રૂપિયાનો વધારો કરીને હવે વાર્ષિક ગ્રાન્ટ 2.50 કરોડ રૂપિયા પ્રમાણે ફાળવવામાં આવશે. ત્યારબાદ મજૂરોની કામની સ્થિતિને લઈને લીધો મહત્વનો નિર્ણય. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે મહત્વનો નિર્ણય લેવાયો છે. શ્રમ આયોગે શ્રમિકોના બપોરના સમયગાળા દરમિયાન કામ ન કરાવવાનો આદેશ આપ્યો છે. જૂન 2025થી આ નિયમનો અમલ થશે. વહીવટી તંત્રને હોસ્પિટલમાં જરૂરી સાધન સામગ્રી ઉપલબ્ધ રાખવા માટે સૂચના પણ આપી દીધી છે. શ્રમ આયોગની કચેરી આ મુદ્દે પત્ર પણ જારી કર્યો છે, જેમાં બપોરે 1થી 4ના સમય દરમિયાન શ્રમિકો પાસે કામ ન કરાવવા અને શ્રમિકોને પણ કામ ન આપવાનો આદેશ આપ્યો છે. વધુમાં મિત્રો તમને જણાવી દઈએ કે બિનખેતીને લઈને સીએમ પટેલનો મોટો નિર્ણય. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બિનખેતીને લઈને મહત્વનો નિર્ણય લીધો છે. ખેતીના જમીનના વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય લેતી વખતે ખેડૂતોને ખરાઈની ચકાસણીમાં તથા મૂળથી લઈને જૂની શરત અને બિનખેતી માટે પ્રીમિયમને પાત્ર હોય એવી જમીનો માટે બિનખેતીમાં ફેરવવાની અરજદારની અરજી હોય ત્યારે માત્ર ખેડૂતો ખરાઈના હેતુસરની અરજીની તારીખથી 25 વર્ષ પહેલાંના રેકોર્ડને ધ્યાનમાં લેવાનું રહેશે નહીં.
ગુજરાત સરકારનો છઠ્ઠો મોટો નિર્ણય. વેચાણમાં લીધેલ પરિપત્ર 1 અને 2 મુજબ દસ્તાવેજોમાં મિલકતના એક સાઇડથી તથા સામેની બાજુથી લીધેલ 5x7 સાઇઝના કલર ફોટોગ્રાફ્સને મિલકતના વર્ણનવાળા પૃષ્ઠ પછી તરત જ પૃષ્ઠ ઉપર ચોંટાડી ફોટાની નીચે મિલકતનું પોસ્ટલ સરનામું લખી દસ્તાવેજ લખી આપનાર અને લખી લેનાર પક્ષકારો પોતાની સહી કરી દસ્તાવેજના ભાગ તરીકે લગાવવાના રહેશે તેવી સૂચના આપવામાં આવેલી હતી. ગુજરાતના અન્નદાતાને લઈને સીએમ પટેલનો મોટો નિર્ણય. કપાસ અને અન્ય ખરીફ પાકોનું વાવેતર કરતા ખેડૂતો માટે કામના સમાચાર છે. નર્મદા કમાન્ડ વિસ્તારના ખેડૂતો આગોતરું આયોજન કરીને પાકનું વાવેતર અને ઉત્પાદન કરી શકે તે માટે આ વર્ષે આ વિસ્તારમાં જરૂરિયાત મુજબનું સિંચાઈનું પાણી એક મહિનો વહેલું આપવામાં આવશે, એટલે કે 15મી મે 2025થી આપવામાં આવશે. સામાન્ય રીતે સરદાર સરોવર યોજનાના પિયત વિસ્તારમાં ખરીફ સિઝન માટે 15 જૂન પછી પાણી છોડવામાં આવતું હતું, જે આ વખતે એક મહિનો વહેલું આપવામાં આવશે. વધુમાં મિત્રો, તમને જણાવી દે કે સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ખેડૂતો, સામાન્ય નાગરિકો અને મધ્યમવર્ગીય પરિવારો માટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્યમાં મહેસૂલી પ્રક્રિયામાં સરળીકરણ, સામાન્ય નાગરિકોની સુગમતાના અભિગમ સાથેના આ નિર્ણયોથી ઔદ્યોગિકરણ અને વ્યાપાર, ધંધો, રોજગાર તેમજ ઓકેરેબલ હાઉસિંગની પ્રક્રિયાને વધુ વેગ મળશે. સાથે સિટીઝન સેન્ટ્રિકના આ નિર્ણયથી ઇઝ ઓફ the doing બિઝનેસને પણ વધુ લોકો ઉપયોગી બનાવી શકાશે. આગળનો નિર્ણય સ્ટેમ્પ ડ્યુટીને લઈને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વનો નિર્ણય કર્યો છે. રાજ્યમાં સ્ટેમ્પ ડ્યુટી એક્ટના અમલમાં સરળતા રહે તે માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. વડીલોપાર્જિત મિલકતના કિસ્સામાં અવસાન પામેલી પુત્રીના વારસદારો દ્વારા કરવામાં આવતા હકકર્મીના ડોક્યુમેન્ટ રૂપિયા 200ની સ્ટેમ્પ ડ્યુટી વાપરીને કરી શકાશે અને રૂપિયા 1 કરોડ સુધીની લોનની રકમ ઉપરાંત મહત્તમ 5,000ની મર્યાદામાં સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની રહેશે. રાજ્યમાં સંગ્રહાલયને લઈને સીએમ પટેલનો ઐતિહાસિક નિર્ણય. રાજ્ય સરકારે ઐતિહાસિક વારસાને ઉજાગર કરવા માટે મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્યના ઐતિહાસિક વારસાને ઉજાગર કરવા 6 નવા સંગ્રહાલય બનશે. આ વર્ષના અંદાજપત્રમાં સંગ્રહાલયોના સમારકામ માટે 39 કરોડ રૂપિયાથી વધુની જોગવાઈ કરવામાં આવી છે. હાલમાં ઐતિહાસિક વારસાને પ્રદર્શિત કરતા ગુજરાત વંદના સંગ્રહાલયનું 12 એકર વિસ્તારમાં એકતાનગર ખાતે નિર્માણ કરવાની કામગીરી પણ ચાલી રહી છે. ગુજરાત સરકારનો 11મો મોટો નિર્ણય. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે રબારી સમાજની માંગણીને વાચા આપતો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના ઐતિહાસિક નિર્ણયથી અમદાવાદના આશરે 1100 જેટલા માલધારી પરિવારોને પોતાના ઘરનો માલિકી હક મળશે. પ્રવર્તમાન જંત્રીના 15% મુજબ રકમ ટ્રાન્સફરન્સ ફી ભરીને કબજેદારોને જમીનનો કાયમી માલિકી હક મેળવી શકશે. જમીનનો માલિકી હક મેળવવા માટે મૂળ ફાળવણીદારના વારસદારોએ ટ્રાન્સફરન્સ ફી પેટે રૂપિયા 1000ની રકમ એએમસીને ભરવાની રહેશે.
ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલનો 12મો મોટો નિર્ણય. રાજ્ય સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્યની નગરપાલિકાઓ પોતીકા નવા નગર સેવા સદનનું નિર્માણ કરી શકે તે માટે તેણે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી સહાયમાં માતબર વધારો કરવામાં આવ્યો છે. હવે અ વર્ગની નગરપાલિકાને 6 કરોડ, બ વર્ગની નગરપાલિકાને 5 કરોડ, ક વર્ગની નગરપાલિકાને 4 કરોડ અને ડ વર્ગની નગરપાલિકાને 3 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવશે.